રિસાઈ ગઈ દિયા, શું રિસાઈ ગઈ દિયા?
કઈ નથી.
શું થયું? હા, અહીંયા જો, અહીંયા ચીટલા ભરી લીધા. શું?
કઈ ખાવી?
માવા મલાઈ.
પણ અહીંયા હશે એ જ હું લેતો. ગેમ થઈ ગઈ. નહીં, તને જુનાગઢ સવારે જવાનું હતું. એ આજે હેને, હા બાપા, મને ખબર છે. દાતા દાતા બી. તો ભાઈ, અત્યારે હું બધા જમીન બેસી ગયા અને આજે દાતા બીજા છે. વારા હાલ છે, હાલ.
અમે ઈરવાન ઘરે જમવા આવ્યા છે. એ દરરોજ બંસીના વિડીયો જોવે છે.
તારો કેમ કે એટલી બધી કેરી છે જો. કેમ દકુ?
ક્યાંથી આવી આ?
તારા મામાને ત્યાંથી. Everyone, welcome back to Mayur Bansi family. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ, પેલા કરી લ્યો દર્શન, પછી આપણે બીજી વાત કરીએ. તો ભાઈ, આપણી પાછળ છે એ છે સીણો અને ફાઇનલી હાથમાં આવી ગયો અને તડકો નથી એની હિસાબે હૂકવો છે. જો કે હુકાઈ જાય તો સારું, બાકી લીલો હતો, એકદમ સાફ કર્યો દિનેશ કાકાને બહુ અપાય ને કમ્પ્લીટ થઈ ગયો. પણ અત્યારે જો કે ત્યાં ભાવ નથી, એટલે આપણે આને રાખી રાખવાનો છે, ગોડાઉનમાં ભરી દેવાનો છે અને પછી વેચશું. અને આજે ભાઈ ઘણા કામ છે. આજે સાંજે જવાનું છે જુનાગઢ અને ત્યાંથી આવી અને પછી ક્યાં જવાનું થાય જોઈએ. આજે અમે સાંજે કદાચ જુનાગઢ જતું રહેવાનું થશે અને અમે બધા ઓલા બધા રોકાવાના છે અને અમે નીકળી જાઉં એવું છે, કેમ કે અમારે જવું પડે એમ જ છે. એનું કારણ છે કે અમારે બે પ્રમોશન છે, તો એ શૂટ કરવા જવાના છે. અને એ ક્યાં કોની હારે? તો કે નાના છોકરાઓની હારે, નવોદયના. તો ચાલો ભાઈ, મળીએ આગળ. અને આજે વ્લોગ જોરદાર આવવાનો છે, કેમ કે આપણો છેલ્લો દિવસ છે એટલે બંસીનો, પછી એને પણ વેકેશન ખુલી જાય. તો ચાલો ફટાફટ બધાને મળીએ અને જોઈએ શું કરે બધા.
નહીં, મોટી પણ થઈ ગઈ અને આજે કંઈક રિસાઈ ગઈ દિયા. શું રિસાઈ ગઈ દિયા?
કઈ નથી.
શું થયું? શું થયું દિયા?
કઈ નહીં.
કેમ આજે મૂડ ઓફ છે? વાહ, અહીંયા જો, અહીંયા ચીટલા ભરી લીધા. શું દિયા, શું થયું ઈ તો કે?
કઈ નથી. કઈ
કોણે કેમ રિસાઈ ગયા છે બધાથી?
કઈ નથી. બેઠી શાંતિથી બેઠી જવાનું.
કોણે ખીજાણું?
કોઈ નથી
તો શું થયું?
કઈ કઈ નથી બાપા.
કઈ નહીં. તો કેમ અહીંયા બેઠી?
શાંતિથી બેઠી.
હાલ, આવું નથી તારે? લે.
તો ભાઈ, અત્યારે અમે બધા જમીન બેસી ગયા અને આજે દાતા બીજા છે.
આજે આજે હેને, હા બાપા મને ખબર છે, દાતા દાતા બીજા છે અને આજે ખાવાની છે કેન્ડી. તો પાયલ કે બીજા ખવડાવતા હોય તો 30 વાળી જ ખવાય ને. વાહ પાયલ વાહ. તો જો બધા બેસી ગયા અને અમારે નીકળવાનું છે સવારે 6 વાગે. જો માણસો હતા નહીં પણ કેન્ડીના નામે આવી ગયા, એટલી ટ્રાફિક જ નહોતી. કઈ ખાવી?
ના મળે.
પણ અહીંયા હશે એ જ હું લેતો આવી.
તો હું પૂછો?
એમ નહીં, પણ અહીંયા જે હશે જ લઈ આવી. મારે ખાલી પૂછું તમને એમ ને.
આવ્યો જો એકદમ. કોઈ લાઈટ બંધ કરતા.
તો ભાઈ બધા આવી ગયા કેન્ડી લઈ અને ગેમ થઈ ગઈ. નહીં નહીં, મેં આમાં હજી પડી, કોઈને ખાવી હોય તો. બધી એમાં કઈ ફેર નથી, મોહિની છે.
માં કાળી કાળી.
મારે કાઢી.
હાલે પીડી એક જ છે.
પીડી હતી ને એમને બોલી.
હવે હા
કાળી આપજો.
કઈ
હાલે આ કલી દીદી દે કાળી જોઈ કે?
કઈ
કાળી લખું.
અલ્યા.
એક એક જ, એક એક જ.
મને કાઢી.
હાલે.
આલ્યો, કાળી જ છે.
મને
હવે ભાઈ પેપ્સી છે. જોઈ સાવંતાર પેપ્સી કઈ જોઈ? પીળી કાળી?
હાલે
કાળી કાળી.
હાલે. સો ચાલો ભાઈ, અમારે જવાનું છે અચાનક જુનાગઢ. સવારે જવાનું હતું તો અત્યારે જવાનું છે. ચાલો આ છોકરા, હાલો આવજો છોકરાઓ.
રાજગોલ લેતા આવજો.
ભલે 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 ભલે, કઈ વાંધો નહીં હો, પાકું.
લેતા આવજો.
તો ભાઈ છોકરાઓ આવી ગયા નવોદય વાળા. હાલ છે હાલ છે. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે હું જુનાગઢથી જાઉં છું બામાવાડા અને વચ્ચે ગયો તો બામણાસા, કેમ કે ત્યાં ભાઈ કેરી લેવાની હતી દિલીપ મામા ત્યાંથી અને આપણે જગુ મામા ત્યાંથી, એટલે દર્શિકાના મામા ત્યાંથી. તો ભાઈ ફટાફટ કેરી લઈને હવે હું જાઉં છું બામાવાડા અને આખી ગાડી ભરી હતી લોકોએ, બોલો એટલી બધી કેરી હે. ચાલો તો ફટાફટ જાય અને છોકરાઓ પણ અહીંયા રાહ હોય છે, કેમ કે હજી રોકાણા છે બધા. ભાનાબેન ને એવી જતી રહી ખાલી, બાકી પાયલબેન ને કલીબેન ને બધા રોકાણા. તો ચાલો ફટાફટ જાય અને મળીએ ત્યાં બધાને. તો ભાઈ આ બધા આવી ગયા છે કેરી ઉતાર, કેમ કે એટલી બધી કેરી છે. જો કેમ દકુ તારા મામાને ત્યાંથી બધું બધું ત્યાંથી.
ક્યાંથી આવી આ? ખોખાઈ ન્યાથી ને બાસુઈ ન્યાથી. મજા છે હો પણ.
તો ભર દીધી ગાડી કે દર્શિકા દર્શિકા અહીં છે ને કે એટલે
ગાડી ભરી દીધી તમે. હા હા, દકુ આવી દકુ જાહે તો કેટલા બોક્સ છે?
બોક્સ ઉપર બોક્સ જ છે.
એક, બે.
તો ભાઈ, મારે જવાનું છે અત્યારે કેશોદ અને એ દિલાભાઈના ઘરે, કેમ કે ગોવિંદના મિત્ર છે દિલાભાઈ, ત્યાં આજે છે પ્રોગ્રામ. અને અત્યારે અમારે તો ત્યાં હાજરી પુરાવી ફરજિયાત છે, બાકી સંબંધમાં પ્રોબ્લેમ થઈ જાય એમ છે સંબંધમાં. તો ચાલો ફટાફટ જાઉં અને ફટાફટ આવતો રહું, કેમ કે ઓલા હજી લોકો જમી લઈને ત્યાં હું ખાલી અહીંયા રાઉન્ડ મારીને આવતો રહું. એટલે બંસીને મારે બેયને જવાનું હતું, પણ બંસી તો ન આવી શકે એટલે મારે તો જવું પડે એમ છે ફરજિયાત. તો ચાલો ફટાફટ ત્યાં જોઈને મળીએ દિયાની અને ગોવિંદને. ચાલો.
ફૂટબોલ બેલ આમ ક્યાં આવ્યા?
જો અમે ઈરવાન ઘરે જમવા આવ્યા છે, એ દરરોજ બંસીના વિડીયો જોવે છે, એટલે એને લેજે ખાસ. જે એના મમ્મી છે, એનું ફેમિલી બધું છે.
તને ગમે વિડીયોઝ જોવા?
હા.
દરરોજ જોવે?
હા.
દરરોજ રાહ જોતી હશે ને વિડીયો ક્યારે આવે?
હા. બાબુને લઈ લેજે. બાબુને લઈ લેજે.
તો ભાઈ છોકરાઓ, ગુડ નાઇટ. આપણી ચેનલને છોકરાઓ નીંદરમાં છે, જો હાવ કેવો સાયલન્ટ.